હર હર મહાદેવ. આજ રોજ ઉચડી ગામે ઉચડિયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. જ્યારથી ઉચડિયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે દીપમાળા કરવામાં આવે છે. આજની દીપમાળા ઉચડી ગામના શિવ ભક્ત એવા સોલંકી વિઠ્ઠલભાઈ ગગજીભાઈ અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવભક્તો ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. હર હર મહાદેવ.
દયા કરી દર્શન શિવયા.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
હાથ દીધા છે તને તાળી રે પાડવા.
હાથ દીધા છે તને તાળી રે પાડવા.
લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
પગ દીધા છે તને જાત્રાયું કરવા.
પગ દીધા છે તને જાત્રાયું કરવા.
હળિયા પાટીની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
હળિયા પાટીની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા.
જીભ દીધી છે તને હરિ ગુણ ગાવા.
તારા મારાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
તારા મારાની તારે ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ભાવે.
કાન દીધા છે તને કથા સાંભળવા.
કાન દીધા છે તને કથા સાંભળવા.
નબળું સાંભળ્યાની ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
નબળું સાંભળવાની ટેવ છે રે, તને સત્સંગનો ભાવે.
બોલો ભોળાનાથ.
નાથની જય.
અહીંયા પકડ દોરે, અહીંયા પકડ. બસ, એમ થાળી પકડી લે. એ કશું નહીં. અગરબત્તી લેવી તારે ખાલી? હાલે, તું ખાલી અગરબત્તી કરતો હાલે હો. આ કરે, હા કરે, એમ કરવાનું હોય, આમ કરવાનું હોય. જો એમ એમ તો ખબર છે. હા. હા.
અવાજ આવે ને?
મૂકી દો નીચે, મૂકી દો નીચે થાળીને બેસી જાઓ, બેસી જાઓ. બાબુ લોડો.
તો કાકા બી જરા.
આમ જો આ પાણી લોટો છે, જોર લઈ ગયો આગળ પાછું.
ના જરા.
જમણા હાથમાં પાણી લઈ
આમ ફરતી ઓલી કર દો.
સોમનાથ
મહાદેવ કી જય,
ઉંચડીના
પીરની જય.
આવતી દીપમાળા ગોરધનભાઈ પરસોત્તમભાઈ ગોહિલની છે. તો હવ.